નમસ્કાર, હું Abdul Kadir Sindhi, local news twenty ફોરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલમાં બેનરો અને સૂત્રોચ્ચાર સાથે આ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ નિર્ણયને રદ કરવા માંગ કરી રહ્યા છે. સરકારના પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ રદ કરવા તગલગી નિર્ણયને આદિવાસી બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવ્યા બાદ મળતી શિષ્યવૃત્તિ પૂર્ણ બહાલ કરવાની સાથે આજે ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થીઓના નેતા યુવરાજસિંહ જાડેજા અને વિદ્યાર્થીઓ સાથે ગાંધીનગર બિરસા મુંડા ખાતે ધરણા પ્રદર્શન કર્યું. તો આ નિર્ણયને રદ કરવામાં નહીં આવે તો ધારાસભ્ય ચૈતર વસાવા એ તમામ વિકાસ કમિશનરોની ઓફિસોને તાળા વાગશે તેવી ચોખ્ખી ધમકી સરકારને આપી છે. હવે આ ધરણા બાદ વિદ્યાર્થીઓની માંગ સ્વીકારી સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પોતાનો નિર્ણય કરે છે કે કેમ એ હવે જોવાનું રહ્યું. Abdul Kadir Sindhi, local news twenty four, Gandhinagar, Gujarat.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત પંચોતેર ટકા ગ્રાન્ટ જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને પચીસ ટકા ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે. અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે અઠ્યાવીસ દસ રોજના જો રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં અઠ્યાવીસ દસે જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે, કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ, જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાની નથી હતી. પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે, તો બાળકો ફી લાવે ક્યાંથી? એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને ઉભો રહે છે કે શિષ્યવૃત્તિ બંધ થઈ એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે. અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ જે મળવા પાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે, તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં અત્યારે અમે બિરસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ. આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શન અને દેખાવો કરીશું. ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે તેમાં સાઠ હજાર વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ પાંચસો થી છસો કરોડ રૂપિયા જે છે જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે. એ ગ્રાન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે. એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે. અમે દિન પાંચની સરકારને કહી શકાય કે સમય આપીએ છીએ કે પાંચ દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ નહીં થાય તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અત્યારે છસો થી સાતસો વિદ્યાર્થીઓ આવ્યા છે. આવનાર દિવસોની અંદર અમે સાઠ હજાર વિદ્યાર્થીઓને ભેગા કરી અને આ જ બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની જાદી જાદી કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીઓનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે. આ મનસ્વી અને જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ.